નીટની પરીક્ષામાં સર્જાયેલા જીસીએએસ પોર્ટલ પર વિદ્યાર્થીઓને થતી તકલીફોને લઈને નવું જ આંદોલન શરૂ થયું છે એબીવીપી દ્વારા રાજ્યભરમાં જીસીએએસ પોર્ટલને લઈને આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે આજે સુરતની વીરનરમદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીના ના કાર્યકરો દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેથી પોલીસે કાર્યવાહી કરીને અટકાયત પણ કરી હતી જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે તેમાં અમદાવાદ સુરત રાજકોટ વડોદરા આણંદ અને પાટણ યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવી હતી અને બાકીના જિલ્લાઓમાં ચાર રસ્તા પર પ્રદર્શન કરવાની જાહેરાત કરાઈ છે રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તો કે વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડી રહી છે તેમાં પણ પ્રથમ રાઉન્ડ પરિણામમાં છબરડા કરાયા હતા તેમજ ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહ્યા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે આ ઉપરાંત પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી છે જેને લઈ અખિલ

અને જે વિકાસ પોર્ટલ છે જે એકદમ નિષ્ફળ રહ્યું છે એડમિશન પ્રોસેસ પ્રોસેસ જે છે એની અંદર અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ લાગ એટલા ત્રાસેલા છે એ લોકોને એમ છે કે હવે અમારો એડમિશન નું શું થશે અમારો ભવિષ્ય નું શું થશે એટલે જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જાર સુધી એ લોકોને એડમિશન નહીં મળી જાય અને જે વિકાસ પોર્ટલ અંદર જે લોકો છે જે લોકો આ લીધે આ બધી ધાંધલીઓ ચાલુ થઈ ગઈ છે જે ડોનેશન નું જે જે ચાલતો હતો ડોનેશન એ પાછું એ